શ્રી પાટણવાડા વણકર સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિ દ્વારા ખોડાભા હોલ પાટણ ખાતે 20મો સમૂહ લગ્નોત્સવ હર્ષોલ્લાસ સાથે શાંતિપૂર્ણ માહોલમાં યોજાયો. 18 નવયુગલો પાટણવાડા વણકર સમાજ સમૂહ લગ્નોત્સવમાં જોડાયા. શ્રી પાટણવાડા વણકર સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિ દ્વારા 20મો સમૂહ લગ્નોત્સવ ખોડાભા હોલ પાટણ ખાતે વૈશાખ સુદ પૂનમ તારીખ 23 મે 2024ને ગુરુવારે બુદ્ધ પૂર્ણિમાના પાવન દિવસે યોજાયો, જેમાં 18 નવયુગલ જોડકા જોડાયા હતા. સમાજના મુખ્ય ભોજનદાતા અને બિલ્ડર મુંબઈ મેહુલભાઈ હેમચંદભાઈ વાઘેલા, મૂળ ગામ બાલીસણા એ વણકર સમાજ સમૂહ લગ્ન માટે ભોજન પ્રસાદ આપી હતી. ચાંદીની પાયલ બિલ્ડર ચાંદખેડા રમેશભાઈ મકવાણા, ગામ ગોવના તરફથી દરેક દીકરીને આપવામાં આવી. ઉઝાના દાતા તરફથી પણ ચાંદીની પાયલ આપવામાં આવેલ. જયેશભાઈ અંજાન પણ હાજર રહ્યા હતા. વિઠ્ઠલભાઈ કેસરી પાંચોટ પણ ભેટ દાતા હતા. સોનાની ચૂની મહેશચંદ્ર સુત્રિયા વડાવલી અને હરગોવિંદભાઈ બેંકર વડાવલી તરફથી આપવામાં આવેલ. પાનેતરના દાતા શ્રી વિનુભાઈ ડોડીવાડા હતા. આ ઉપરાંત પિત્તળની વાડી, થાળી, વાડકી, ગ્લાસ, કુકર, કળશ તેમજ અન્ય દાતાઓ તરફથી દાન ભેટ આપવામાં આવી હતી. મફતલાલ કનોડા, હસુભાઈ ઉનાવા, વિશાલ સુત્રિયા પળી, અશોક અમીન તથા રાજેન્દ્ર વાઘેલા, ભરતભાઈ ડોડિયા હાજર રહ્યા હતા. સમૂહ લગ્નોત્સવ સમિતિ દ્વારા વણકર સમાજમાં ખોટા ખર્ચ અટકે અને સમાજમાં કુરિવાજોનો અટકાવ થાય અને સામાજિક ક્ષેત્રે સમાજ ઓછા ખર્ચમાં સામૂહિક લગ્ન પ્રસંગ યોજી શકે તેવા પ્રયત્ન કરવામાં આવેલ છે. સમાજના નવયુગલ સહિત વાલી, સગા સંબંધી, દાતાઓ, આમંત્રિત મહેમાનો, ટ્રસ્ટીઓ, સભ્યો તેમજ વણકર સમૂહ લગ્નોત્સવ સમિતિના પ્રમુખ શંકરલાલ મકવાણા તથા મહામંત્રી વિઠ્ઠલભાઈ ડોડિયા, ઉપપ્રમુખ હરગોવિંદભાઈ વડાવલી, ઉપપ્રમુખ હરજીવનભાઈ વણકર, સહમંત્રી રેવાભાઈ વાણિયા, ખજાનચી હરગોવનભાઈ પરમાર, આંતરિક ઓડિટર મહેશભાઈ સોલંકી હોદ્દેદારો દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં કોઈ સંસ્થા નિયમ વિરુદ્ધનું કામ ના થાય તે માટે ટ્રસ્ટી પ્રવીણભાઈ સોલંકી, નરેન્દ્ર વાણિયા, મોહનભાઈ સોલંકી, ધીરજ સોલંકી, હીરાલાલ વાણિયા, કાંતિલાલ સોલંકી, મૂળચંદભાઈ સોલંકી, પુંજાભાઈ સોલંકી, મણિલાલ પરમાર સહિતની ટ્રસ્ટી મંડળની ટીમ તરફથી સુચારુ ધ્યાન રાખવામાં આવેલ હતું. પ્રભુતામાં પગલાં પાડનાર નવ દંપતીને ભેટો સાથે આશીર્વાદ આપી કાર્યક્રમનું સમાપન થયું હતું. સમગ્ર સમૂહ લગ્નોત્સવમાં સવારથી સાંજ સુધી ઠંડી છાશ ધાયણોજ શ્રી જહુ માતાજી મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી નવીનભાઈ વાણિયા પરિવાર દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. વધુમાં વણકર સમાજ સમૂહ લગ્નોત્સવમાં પી.ડી. સરવૈયા, પાટણ જિલ્લા નાયબ નિયામક અધિકારી, અનુસૂચિત જાતિ સમાજ કલ્યાણ સ્ટાફ સાથે હાજર રહીને જે નવયુગલ લગ્નગ્રંથિથી જોડાયા તેમને આશીર્વાદ આપી પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.